સો ટકા દડાની જેમ બધા પરોઠા ફૂલશે અને એકદમ સરળ અને સિમ્પલ રીતે નવા મસાલા સાથે આજે પરોઠા બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો aloo paratha તો તમે ઘણી બધી વાર બનાવ્યા હશે અને ઘણી રીતે બનાવ્યા હશે, પણ જો આ એકદમ સિમ્પલ અને સરળ રીત અને ગેરંટીથી બધા પરોઠા એકદમ સરસ એવા ફૂલીને દડા જેવા સાથે સ્ટફિંગ પણ સરસ રીતે સ્પ્રેડ થશે અને એકદમ ખસ્તા પણ થશે, તો ખાવાની ખૂબ મજા આવશે. તો વરસાદની સિઝનમાં જો તમે આ પરોઠા નો ટ્રાય કર્યા હોય તો આ રેસીપી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી તમને નવી નવી રેસીપીઓ મળતી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે બે કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લેશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બસ એમાં મોણ માટે બે ચમચી તેલ, તો એક કપ સામે એક ચમચી, એવી રીતે મેં બે ચમચી તેલ એડ કર્યું છે. તો અહીંયા હું તેલ વધારે એડ નથી કરતી. જો વધારે તમે તેલ એડ કરો તો એનું પડ છે એ ઉપરથી બહુ કડક થઈ જાય અને આ પરોઠા છે એ ફૂલવામાં પણ પ્રોસેસ થાય અને સાથે પરફેક્ટ ફૂલે નહીં, એટલા માટે આપણે તેલ બહુ વધારે એડ નહીં કરવાનું, ઓછું જ એડ કરવાનું. હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જઈશું, મિક્સ કરતા જઈશું અને જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ બસ એવો જ આપણે પરોઠાનો લોટ બાંધી તૈયાર કરવાનો. બહુ કઠણ નહીં બાંધવાનો, એટલે પરોઠા છે એ સો ટકા ફૂલશે. તો આ રીતે લોટ બાંધી મેં તૈયાર કર્યો અને આટલો લોટ બાંધવામાં બે કપ લોટ છે તો એની સામે આપણે એક કપ પાણીની જરૂર પડી છે. બસ હવે આ લોટને આપણે થોડો તેલથી ગ્રીસ કરી લેવાનો, એટલે ઉપરથી ડ્રાય ન થઈ જાય અને પરોઠા વણતી વખતે બિલકુલ એ ફાટે નહીં. તો આ રીતે થોડો લોટને મસળી પણ લેવાનો. તો એક મિનિટ માટે મેં મસળી લીધો. હવે આપણે લોટને આ રીતે થોડો સ્પ્રેડ કરી દઈશું અને ઢાંકી દસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એના માટે મેં અહીંયા પાંચ નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે અને બટેટા સરસ એવા બાફીને લીધા છે, તો પણ આપણે આ રીતે ઝીણી ખમણીથી ખમણી લેવાના, એટલે મસાલો છે એકદમ પરફેક્ટ થશે. તો અહીંયા મેં બધા બટેટા આ રીતે ખમણીને લીધા. હવે મસાલામાં આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા હું લસણ એડ નથી કરતી, જો તમે લસણ ખાતા હોય તો એડ કરવાનું. ફ્રેશ લીલા ધાણા, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, સાથે એક ટીસ્પૂન ખાંડ, ખટાશ માટે એક ટીસ્પૂન આમચૂર પાવડર. તમે એની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધા મસાલાને હાથથી પહેલાં સારી રીતે મિક્સ કરીશું. તો બટેટાનો આવો ચટપટો ટેસ્ટી મસાલો હોય અને એની સાથે પરોઠાનું તમે સ્ટફિંગ કરો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે.
અને જો તમે ક્યારે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો જલ્દીથી કરજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો. તો આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું, ત્યાં સુધીમાં દસ મિનિટ પણ થઈ ગઈ, લોટ પણ સારી રીતે રેસ્ટ થઈ ગયો. તો આપણે એકવાર ચેક કરી લેવાનો, થોડો હાથથી મસળી લેવાનો. તમે જુઓ કેટલો સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે એમાં બિલકુલ ક્રેક પણ નથી. તો આ રીતે મસળ્યા પછી થોડી મોટી સાઇઝનું લુવું લેવાનું, કારણ કે જે સ્ટફિંગ છે એ પરફેક્ટ સ્પ્રેડ થાય અને થોડા પરોઠા મોટી સાઇઝના બને એના માટે આ રીતે લુવાને સ્મૂથ કરી લેવાનું. પછી પાટલી ઉપર આ રીતે થોડો કોરો લોટ એડ કરી મોટી સાઇઝની રોટલી વણવાની. જ્યારે તમે પરોઠાને વણો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે વચ્ચેની સાઈડ નહીં વણવાનું, સાઈડથી આ રીતે વણતું જવાનું. તો જે સાઈડ કે કોર આપણે કહીએ એમાં આ રીતે થોડો કોરો લોટ એડ કરવાનો એટલે સરસ એવા ફરશે આ રીતે. તો બધી રોટલી આ રીતે વણી તૈયાર કરી લેવાની. તમે જુઓ હું આ રીતે સાઈડથી જ વણું છું અને સાઈડથી તમે વણશો એટલે તમને આ રીતે પેટર્ન પડતી દેખાશે અને પરફેક્ટ ગોળ કરી લેવાની. તો મોટી સાઈઝની આ રીતે મેં વણી તૈયાર કરી. બહુ જાડી નહીં રાખવાની અને બહુ પતલી પણ નહીં, એ રીતે મીડિયમ રાખીશું. રોટલીથી થોડી હલકી પતલી રાખવાની, એટલે જ્યારે આપણે એને સ્ટફ કરી અને એને શેપ આપીએ ત્યારે પરફેક્ટ થઈ જાય. તો હવે સ્ટફિંગમાં તમને જેટલું ઓછું કે વધારે સ્ટફિંગ ગમતું હોય એ રીતે એડ કરવાનું. મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું એડ કર્યું છે. હવે આપણે ટ્રાયેંગલ શેપમાં બનાવીએ છીએ તો સ્ટફિંગને પણ ટ્રાયેંગલ શેપમાં જ આપણે આ રીતે સ્પ્રેડ કરવાનું. તો સ્ટફિંગ છે એ થોડું મોટું ટ્રાયેંગલ બનાવવાનું, એટલે જ્યારે આપણે પરોઠાને પરફેક્ટ શેપ આપીએ ત્યારે પરફેક્ટ શેપ આવી જાય. હવે એક સાઈડથી આપણે આ રીતે ફોલ્ડ કરી લેવાનું અને ઉપરની સાઈડથી તમારે આ રીતે પોઈન્ટ રાખવાનો, એટલે પરફેક્ટ ટ્રાયેંગલ શેપ પણ આવશે અને પરફેક્ટ ફૂલશે પણ. તો આ રીતે અને સાઈડથી આ રીતે પણ ફોલ્ડ કરી દેવાનું અને નીચેની સાઈડથી આ રીતે કવર કરી દેવાનું. તો જરા પણ આ રીતે દેખાવું ન જોઈએ સ્ટફિંગ, એ રીતે કવર કરી દેવાનું. હાથથી આ રીતે પ્રેસ કરી દેવાનું અને પછી હલકા હાથથી બંને સાઈડથી થોડું થોડું વણી લેવાનું, એટલે સાઈડ પણ પરફેક્ટ થઈ જાય, સ્ટફિંગ પણ પરફેક્ટ સ્પ્રેડ થઈ જાય. બીજી સાઈડથી પણ આપણે હલકું હલકું વણી તૈયાર કરી લેવાનું અને બાકીના પરોઠા આપણે આ જ રીતે વણીને તૈયાર કરી લેશું. તો આ પરોઠા આ રીતે વણાઈ જાય પછી આપણે એને કેવી રીતે શેકવા એ પણ હું તમને બતાવી દઈશ. તો બધા પરોઠા સો ટકા તમારા જો ફૂલતા ન હોય તો આ રેસીપી તમે એન્ડ સુધી જરૂરથી જોજો. હવે આ પરોઠાને શેકવા માટે ખાસ કરીને આ રીતે આયરનનો તવો લેવાનો. નોનસ્ટિક તવા ઉપર પણ શેકી શકાય, પણ આયરનના તવા પરથી બેસ્ટ રિઝલ્ટ મળે છે. હવે જ્યારે પહેલું પરોઠું તમે એડ કરો ત્યારે આ રીતે તવા ઉપર પરોઠા એડ કર્યા પછી થોડું તેલ સાઈડથી એડ કરી દેવાનું, એટલે જે તવામાં પરોઠા છે એ ચોંટી જતા હોય એ બિલકુલ ચોટશે નહીં.
આ રીતે. અને થોડી વાર રહી અને પછી આપણે એની સાઈડને ચેન્જ કરી દેવાની. અને તમે આ પરોઠાને ઘી અને તેલ બંનેમાં શેકી શકો છો. હું અહીંયા તેલમાં શેકું છું. જો વચ્ચે આ રીતે તેલ ન લાગ્યું હોય તો હલકું હલકું લગાવી દેવાનું અને પછી થોડી વાર માટે એક સાઈડથી શેકાવા દેવાનું, પછી બીજી સાઈડ પણ ચેન્જ કરી દેવાની. અને બીજી સાઈડમાં પણ જો તેલ ન લાગ્યું હોય તો તમારે બંને સાઈડથી થોડું થોડું તેલ લગાવી દેવાનું. તો પરફેક્ટ ખસ્તા બનશે, પરફેક્ટ ક્રિસ્પી બનશે અને સો ટકા ફૂલેલા ફૂલેલા બનશે. તો અહીંયા આ સાઈડ મને થોડું કોરું લાગે છે એટલે હું થોડું હલકું તેલ લગાવું છું. તો ટોટલ તમારે આ પરોઠાને શેકવામાં માત્ર એક ચમચી તેલની જરૂર પડશે. તો આ રીતે આપણે સાઈડથી પલટાવી દઈશું. તમે જુઓ કેટલી સરસ ડિઝાઇન આવી છે. અને આ રીતે બીજી સાઈડથી પણ આપણે શેકી લેવાનું. હવે અહીંયા તમે જુઓ, ઓટોમેટિક જ આખું ફૂલીને દડા જેવું પરોઠું તૈયાર થઈ જશે. ધીમે ધીમે ફૂલશે, પરફેક્ટ ફૂલી જશે, બધા કોર્નર ફૂલીને દડા જેવા થશે. આ રીતે પરોઠા ફૂલી જાય પછી આપણે એની બીજી સાઈડને પણ ચેન્જ કરી દેવાની. બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી કરી લેવાનું. તો ગરમા ગરમ દહીં સાથે, ચટણી સાથે અને ચા સાથે જો તમે આ પરોઠા સર્વ કરશો તો બધાના ફેવરિટ થઈ જશે અને એકદમ ફૂલેલા ફૂલેલા આ રીતે દડાની જેવા ફૂલશે તો બધાના ફેવરિટ થઈ જશે. અને બંને પડમાં સરસ એવું સ્ટફિંગ લાગશે, તો એવું નહીં કે એક પડમાં સ્ટફિંગ લાગશે, બંને પડ એકદમ પરફેક્ટ શેકાઈ જશે અને સાથે સ્ટફિંગ પણ સરસ એવું અંદરથી કૂક થઈ જશે. તો એકદમ નવા સ્વાદમાં આ aloo paratha જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો આ રેસીપીને ટ્રાય કરજો. તો આ રીતે બાકીના બધા પરોઠા આપણે શેકી તૈયાર કરીશું. અને મેં અહીંયા ગ્રીન ચટણી સાથે અને દહીં સાથે પરોઠાને સર્વ કર્યા છે. તમે ગોળ કેરીના અથાણા સાથે પણ સર્વ કરી શકો છો, એના સાથે ખાવાની પણ ખૂબ મજા આવે છે. અહીંયા તમે જુઓ, હું તમને ખોલીને બતાવું, પરફેક્ટ સ્ટફિંગ સ્પ્રેડ થયું છે ને, અને એકદમ સરસ ફૂલ્યા છે. તો બંને પડ અલગ પણ થયા છે. તો આ આલુ પરોઠાની રેસીપી જો તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.